એક ભેંસ અને એક ખડેલી બંને વસ્તુ વેચવાની છે. બંને પશુની ટોટલ માહિતી વિડીયોની અંદર આપી. સામજીભાઈને વેચવાના છે. એક ભેંસ છે અને એક ખડેલું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. એક ભેંસ છે અને નીચે ખડેલી છે, બંને વસ્તુ વેચવાના છે. બંનેની તમને માહિતી, ટોટલ માહિતી મળી જ જશે. સામજીભાઈ તેમના ઓનર છે. સૌપ્રથમ હું તમને ભેંસની વાત કરું તો ભેંસ વ્યાઈ ગયેલી છે. ત્રીસથી પાંત્રીસ દિવસ પહેલાં ભેંસ વ્યાઈ ગયેલી છે. ભેંસ સોજી છે, સાચવેલી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે, દૂધની પણ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ અને ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં સામજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ, સામજીભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. કોઈ પણ પશુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને એક ટાઈમનું સાડા પાંચ લીટર દૂધ આપે છે. આખા દિવસનું અગિયાર લીટર દૂધ થાય છે ભેંસનું. ભેંસની કિંમત એંસી હજાર રાખવામાં આવી છે અને નીચે પાડો પણ જોવા મળશે. એંસી હજાર કિંમત, સાથે એક ખડેલું પણ આપવાનું છે, જે એક મહિનાનું ગાભણ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. તે પણ સાવ સોજી ખડેલી છે અને રૂબરૂ તમે જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ખડેલાની કિંમત ચાલીસ હજાર, બંનેની કિંમત એક લાખ ને પંદર હજાર. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે બંને પશુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને જવાનપુર ગામે જોવા મળશે. પશુ લેવા હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જવાનસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર નવ્વાણું બે બેતાલીસવાળા નંબર પર ફોન કરી પશુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.